હેલો મિત્રો, શેર બજારની વાતોમાં મિત્રો આજે એવા શેરની વાત કરવી છે, ગજબની કંપની. તમારા પોર્ટફોલિયોમાં જે જે શેર છે એ કંપનીઓ શું બિઝનેસ કરે અને એ બિઝનેસનો ગ્રોથ કેવો છે, કંપનીનું સેક્ટર કેવું છે, આ બધું ધ્યાનમાં રાખજો મિત્રો. કંપનીનો બિઝનેસ સારો હોય છે, ગ્રોથ સારો હોય છે, તો આજ નહીં તો કાલે વધવાનો છે. કલ્યાણ જ્વેલર્સ જુઓ મિત્રો, આજે ચૌદ ટકા વધ્યો છે અને ઉપર ઉપરમાં પ્રોફિટ બુકિંગ થોડુંક આવ્યું એટલે ચાર ચારસો અટક્યો છે, પાંચસો પહોંચ્યો છે. મિત્રો, કંપનીઓ સારી પકડો, સો ટકા તમારા પૈસા બનશે. ગભરાયા સારી કંપનીમાં રોકાણ કરી દેવાનું. અને સારી કંપનીઓ તો મેં ઢગલો તમને દરેક વિડીયોમાં કીધું છે. તમારે આ જ કંપની લેવી એવો કોઈ ફોકસ નથી. વિડીયોની દરેક કંપનીઓનું લિસ્ટ બનાવો અને એમાંથી પસંદ કરો. હવે આપણે વાત કરવી છે ટીના રબર. ટીના રબરનો બિઝનેસ શું છે મિત્રો, અને શેરે કેટલો ટૂંકા સમયમાં કેટલો શેર ચાલ્યો છે અને કેમ ચાલ્યો છે એની વાત કરો કે આ કંપની એક એપ્રિલ બે હજાર ચોવીસમાં છસો રૂપિયા ભાવ હતો. એના પહેલાં કંપનીએ બોનસ આપ્યું. મેં સાતસો સિત્તેરમાં શેર લીધા હતા, બસો શેર, અને એ બોનસ આપવાથી ચારસો થયા અને ચારસો બે હજાર ઓગણએંશીનો આજે હાઈ બનાવી અને પાંચ ટકાની લોઅર સર્કિટ લાગી છે અને ઓગણીસો ને એકોતેર ઉપર ટ્રેડ થઈ ગયો છે. હવે લોઅર સર્કિટ કેટલા દિવસ રહેશે એ કોઈ નક્કી નહીં, પરંતુ મને એવું લાગે છે કે ઘણા સમય લોઅર સર્કિટ નહીં રહે. જેને લેવો હોય એને થોડા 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 શેર ભેગા કરતા રહેવું, લોઅર સર્કિટમાં લેવા પડશે. કોઈની ઈચ્છા હોય તો કંપની હજી આગળ હેડવાની છે, એનું કારણ છે એનો બિઝનેસ જુઓ તમે શું કામ કરે છે એ તમે જુઓ. એની કામની આખી આપણે આજે વાત કરવી છે કે ભૂપેન્દ્ર કુમાર સંખેરીના ગતિશીલ નેતૃત્વ હેઠળ ઓગણીસો ને સત્યાસીમાં સ્થાપેલી એક વ્યાવસાયિક રીતે સંકલિત કંપની છે અને જે વેસ્ટ ટાયરોને ડાઉનસ્ટ્રીમ મૂલ્યવર્ધિત ઉત્પાદનમાં રૂપાંતર કરે છે. જે વેસ્ટ ટાયરો છે, જો તમે ગાડી રાખતા હો તો તમને ખબર છે કે નવા ટાયરોની શું કિંમત છે અને ટાયર કાઢો અને ઘાસી ગયું હોય એને કોઈ મફતના ભાવમાં પણ લેવાતી નથી. આ એનું વેસ્ટ છે અને કંપની વેસ્ટમાંથી બેસ્ટ બનાવે છે.
મૂલ્યવર્ધિત ઉત્પાદનમાં રૂપાંતર કરે છે અને સંપૂર્ણ સંકલિત કંપની તરીકે ઝડપથી વિકસી રહી છે. કંપની ગુણવત્તાયુક્ત સેવાઓ અને વ્યાવસાયિક કાર્યક્ષમતા માટે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ પર મજબૂત ભાર મૂકે છે, જે ગ્રાહકને સંપૂર્ણ સંતોષ અને સીમાચિહ્નરૂપ હાંસલ કરવા માટે કંપની તૈયાર છે. સંગ્રહથી રિસાયકલિંગ સમગ્ર કામગીરી, સંપૂર્ણ ઉત્પાદન સુધીનું કામ કંપની કરે છે અને સૌથી મોટી કંપની વિશ્વમાં એકસો સિત્તેર મેશ સુધીની માઇક્રોના ઇજિટ રબરના પાવડરનું ઉત્પાદન પણ કંપની કરે છે. પાયોનિયર અને સૌથી મોટા ઉત્પાદક બિટુમેન માટે નાનો ટુકડો બટકો રબર મોડિફાઈડ કરી આપે છે. રબર પ્રોસેસિંગમાં દાયકાઓ સુધીનો અનુભવ છે અને કંપની નવ્વાણું પોઈન્ટ પાંચ રિકવરી ઝીરો વેસ્ટમાંથી કરે છે. કોઈ પણ વેસ્ટ એને પડતો નથી. જે વસ્તુ મળે છે એને પૂરેપૂરું રિસાયકલિંગ કંપની કરે છે. બજારમાં પ્રથમ છે. ભારતમાં રબર રાઇઝર ડામરમાં સીઆરએમબીમાં કંપની એશિયામાં ફર્સ્ટ નંબરની કંપની છે. હવે બીજી વાત છે કે ગ્રીન, ગો ગ્રીન, સ્ત્રોત બગાડને ધ્યાનમાં માટે વિશ્વ કક્ષાનો વિશ્વ કક્ષાનો જે કચરો છે મિત્રો, જો રબરનું રિસાયકલિંગ ના થાય, આટલા ટાયરનું જો રિસાયકલિંગ ના થાય, તો એ કચરો એટલો બધો ભેગો થાય કે ગજબ, ઢગલે ઢગલા જ્યાં હોય સિટીઓમાંથી. પરંતુ એક આ પર્યાવરણની શુદ્ધિકરણ માટેનું કંપની કામ કરી રહી છે અને કંપની વિશ્વકરણ પર્યાવરણ માટે પણ સારામાં સારું કામ કરે છે. જીવનના અંતિમ ટાયરને મૂલ્યવર્ધિત ઉત્પાદનમાં રૂપાંતર કરવા માટેની પ્રવૃત્તિ પર્યાવરણની દ્રષ્ટિએ ટકાઉ અને વિશ્વના પાસાઓની તમામ પ્રવૃત્તિઓ મૂલ્યવર્ધન માટેની છે. કંપનીની જે આડ પેદાશો છે એ ઝીરો છે. પર્યાવરણનું રક્ષણ કરતી કંપની છે. અને બીજી વાત એ છે કે કંપનીના ફંડામેન્ટ કેટલા મજબૂત છે એ પણ તમારે ચેક કરવું છે. એના ફંડામેન્ટ, ટીના રબરના ફંડામેન્ટ ઉપર આપણે થોડીક દ્રષ્ટિ કરી લઈએ કે ટીના રબર ઓગણીસો એકોતેર ઉપર આજે ટ્રેડ થઈ ગયો છે. પાંચ ટકા લોઅર સર્કિટ લાગી છે અને છેલ્લા ત્રણ ચાર મહિનાથી સતત અપર સર્કિટ અને કાયમ વધતો છે. એક એપ્રિલે છસો રૂપિયા હતો અને આજે બે હજાર એકસો ને ઓગણએંશીનો હાઈ બનાવી પાંચ ટકાની લોઅર સર્કિટ લાગી છે. માર્કેટ કેપ છે ત્રણ હજાર ચારસો.
કરોડ, નાની કંપની કહેવાય. ઈપીએસ ત્રેવીસ પોઈન્ટ બાવન, પીઈ ચોરાશી, સેક્ટરનો પીઈ સાડત્રીસ. સેક્ટરના પીઈથી વેલ્યુએશનમાં થોડોક મોંઘો થયો છે. બુક વેલ્યુ પંચોતેર, ડિવિડન્ડ ઝીરો પોઈન્ટ પચીસ ટકા અને ફેસ વેલ્યુ દસ. હવે કંપનીએ રિટર્ન કેવું આપ્યું છે એની થોડીક ચર્ચા કરી લઈએ કે એક વીકમાં તેર ટકા, એક મહિનામાં સાઠ ટકા, ત્રણ મહિનામાં એકસો બ્યાસી ટકા, છ મહિનામાં બસો છેતાળીસ ટકા, એક વર્ષમાં છસો ને ત્રેપન ટકા, એટલે એક વર્ષમાં સો ગણા, બે વર્ષમાં અગિયારસો ને ઇઠ્યોતેર ટકા, એટલે કે બે વર્ષમાં દસ ગણા, ત્રણ વર્ષમાં પાંચ હજાર આઠસો ને સોળ ટકા અને પાંચ વર્ષમાં અઢાર હજાર છસો ને ઓગણત્રીસ ટકા રિટર્ન આપ્યું છે. હવે આટલું બધું રિટર્ન આપવા પાછળનું કારણ શું છે એ આપણે એના વેચાણના આંકડા અને નફા ઉપર નજર કરો તો તમને તરત ખ્યાલ આવી જશે કે કંપની કેવી હતી. હવે કંપની બે હજાર વીસમાં એકસો બાવીસ કરોડનું સેલ કર્યું હતું અને ત્રણ કરોડની ખોટ કરી હતી. બે હજાર એકવીસમાં એકસો ત્રીસ કરોડનું સેલ કર્યું હતું અને એક કરોડનો નફો કર્યો. બે હજાર બાવીસમાં કંપનીએ બે બસો ને સાડત્રીસ કરોડનું સેલ કર્યું છે, સેલ ડબલ થઈ ગયું છે અને સોળ કરોડનો નફો કર્યો. બે હજાર ત્રેવીસમાં બસો પંચાણું કરોડનું સેલ કર્યું હતું અને એકવીસ કરોડનો નફો કર્યો અને બે હજાર ચોવીસમાં ત્રણસો ત્રેસઠ કરોડનું સેલ કર્યું છે અને આડત્રીસ કરોડ, એટલે કે ત્રેવીસથી ડબલ નફો. હવે મિત્રો સમજો કે એકવીસમાં એક કરોડનો નફો હતો અને ચોવીસમાં આડત્રીસ કરોડનો નફો છે. આડત્રીસ ગણો નફો વધ્યો છે ફક્ત ચાર વર્ષમાં. હવે કંપની ઉપર દેવું ઝીરો પોઈન્ટ સાત ઝીરો પોઈન્ટ સો ટકા, એટલે કે સામાન્ય દેવું છે. હવે કંપનીમાં જે હોલ્ડિંગ છે એની વાત કરીએ તો તોતેર પોઈન્ટ પંચાવન ટકા પ્રમોટરો પાસે સરસ હોલ્ડિંગ છે. પ્રમોટરો સારામાં સારા શેર સંગ્રહીને બેઠા. એફઆઈસી ઝીરો પોઈન્ટ ચુમ્મોતેર, મ્યુચ્યુઅલ ફંડો ઝીરો પોઈન્ટ તેત્રીસ શરૂઆત કરી છે અને પચીસ પોઈન્ટ ઓગણચાળીસ ટકા પબ્લિકનું હોલ્ડિંગ. રિટર્ન ગજબનું આપ્યું છે. વેચાણના આંકડા દમદાર છે, હોલ્ડિંગ દમદાર છે, કંપનીની કામગીરી દમ દમદાર છે, તો પછી બીજું શું જોવે? પરંતુ હવે એમાં હાથ કઈ રીતે નાખવો, શેર કઈ રીતે લેવા, એના માટે શું કરવું જોઈએ એ વિચારવાનું છે. આ કંપનીમાં ખૂબ શેર લેવાય છે, એનું કારણ છે કે જો કોઈ એમાં દાખલ થઈ જાય, લોકો ઓપરેટરોની ચાલ થઈ જાય તો આપી લોસ કરો, પરંતુ આપણે બે વર્ષ રાખી શકો એટલા જ શેર લેવા. અને લેવાની પદ્ધતિ એ છે કે લોઅર સર્કિટમાં દરરોજ પાંચ દસ પાંચ દસ પાંચ દસ વીસ પચીસ જેવી શક્તિ પ્રમાણે શેર ભેગા ભેગા કરતું રહેવાનું. કાલે લોઅર સર્કિટ લાગે તો વળી પાંચ દસ શેર લેવાના, એના છેલ્લે દિવસે લાગે ઝડપથી લોઅર સર્કિટ ખુલી જશે અને તમે લઈ નહીં શકો, બધા લેવાવાળા જશે, વેચવાવાળો કોઈ હશે જ નહીં. આજે ચોરાસી હજારનું વોલ્યુમ થયું છે, બાકી કંપનીમાં વોલ્યુમ થતું જ નહોતું, ઓછામાં ઓછું વોલ્યુમ થતું હતું વીસ હજાર પચીસ હજાર વીસ હજાર પચીસ હજાર જ જેટલું વોલ્યુમ થતું અને ફટાક જઈને અપર સર્કિટ લાગી જતી. કાયમ આ શેરની હું રેકી કરતો હતો. સવારમાં ઉઠો એટલે પાંચ દસ કંપનીઓ નવ હવા નવે જોઈ લેવાની કે જે મારી પોર્ટફોલિયોમાં હોય, બીજી મારા રડારમાં હોય કે ભાઈ આ કંપનીમાં શું છે. સોજી ત્રણ ત્રીસ પછી કંપનીઓ જોઈ લેવાનું કે કેટલું વોલ્યુમ થયું છે, શું ભાવે બંધ રહ્યો છે, આ બધું ચેક કરવાનું. ત્રણ મહિના થઈ જાય તો એના જે ઓકળા બહાર પાડે એ જોઈ લેવાના કે ભાઈ કંપની કઈ તારીખે મિટિંગ છે, અને મિટિંગમાં મિટિંગ પત્યા પછી સોજી પછી જે ઓકળા બીએસઈ ઉપર કે એનએસઈ ઉપર રજૂ કરે એ ઓકળા ચેક કરી લેવા. આ બધું જોતું રહેવાનું. એનું એક ફંક્શન ન્યૂઝનું આવે છે, કંપની વિશે કોઈ ન્યૂઝ હોય સારા કે ખરાબ એ પણ જોઈ લેવાનું. આવી નાની કંપનીઓમાં ટીવી ઉપર ચર્ચા બહુ ઓછી આવે છે. ટીવી ઉપર તો મોટી સારી કંપનીઓ છે, બેસ્ટ કંપનીઓ છે, જે મોટી કંપનીઓ છે, જે વિશાળ કંપનીઓ છે, જે કંપનીઓ દેશ ચલાવી શકે એવી છે, એ કંપનીઓની ચર્ચા વધારે છે. હવે ત્રણ હજાર ચારસો કરોડ સામાન્ય માર્કેટ કેપ કહેવાય. હવે રિલાયન્સની જુઓ, વીસ લાખ કરોડ માર્કેટ કેપ રિલાયન્સનું. આજે રિલાયન્સ એકત્રીસો ઉપર ચાલ્યો ગયો, ઝડપથી વધી ગયો. મિત્રો, રિલાયન્સમાં હું વાત કરું, તમને એક ઓભળવા જેવી મજા આવે છે કે મેં આઈપીઓ ભર્યો હતો રિલાયન્સ પોલિસ્ટરનો, ઓગણીસો સન્નુંમાં ભર્યો છે, મને એવું ખ્યાલ છે, સન્નું હોય કે અઠ્ઠાણું હોય. જો મારા પાસે કાગળ પડ્યો છે તો હું તમને ફોટો પાડી મૂકીશ, હું જોઈશ કદાચ મળશે તો. પચીસ શેર ફગત લાગ્યા હતા.
પછી એ કંપની રિલાયન્સ વિમલ તરીકે કાપડ બનાવતી અને અમને કંપની કૂપનો વેચતી કે તમારે અમદાવાદ કે પાટણ કે જ્યાં એનો સ્ટોર હોય વિમલ કાપડનો, એ અમે કૂપન લઈને જાય એટલે અમને એટલે પચીસ ટકા ડિસ્કાઉન્ટમાં લખેલું હોય તો ડિસ્કાઉન્ટ મળે. આટલી રકમના આટલા શેર છે એટલે આટલી ખરીદી ઉપર આટલું ડિસ્કાઉન્ટ મળશે. પછી એ કંપની રિલાયન્સમાં મર્જ થઈ ગઈ એટલે અમને રિલાયન્સના શેર મળ્યા. હવે એ શેર એ વખતે વીસ મળ્યા હોય કે પચીસ મળ્યા, પચીસ શેર મળ્યા, એ પચીસના બોનસ આપ્યું એટલે પચાસ થયા. એ વળી પાછું બોનસ ચાર પાંચ વર્ષથી બોનસ આપ્યું એટલે સો થયા. વળી પછી બોનસ આપ્યું એટલે બહે થયા. વળી બોનસ આપ્યું એટલે ચારસો થયા. હમણાં વળી ચારસો જીઓના આપ્યા, એક હોમે એક જીઓ મફતમાં. એટલે અત્યારે ચારસો જીઓના પડ્યા છે, ચારસો રિલાયન્સના પડ્યા. એટલે અત્યારે અગિયાર લાખના રિલાયન્સના થાય છે અને ચાર ચોક સોળ, એક લાખને સાઠ હજાર થાય છે જીઓના, બરાબર. હવે એ જો એ આઈપીઓ આ ત્રણ કે ચાર હજારમાં મને લાગેલો. આ બધા ખેલ શેર બજારના આવા છે. સારો બિઝનેસ પકડી લ્યો, કંપની શું બિઝનેસ કરે છે પકડી. અને જો તમને આવી નાની કંપનીમાં કોઈ રસ ના પડતો હોય તો નિફ્ટીની મોટી કંપનીઓ સારી સારી પડી છે. તમારે બેન્કોમાં રસ હોય તો એસબીઆઈ, પછી આ Baroda bank, Punjab national bank, બધા સેક્ટરોમાં. ડિફેન્સમાં તમને રસ હોય તો ડિફેન્સના સારા શેરો, Hindustan Aeronautic, Madhav dot com, Garden Reach, ઘણી કંપનીઓ. રેલવેમાં જુઓ આરવીએનએલ ગમતો છે. આ કલ્યાણ જ્વેલર્સ જુઓ, બે મહિના ગતું ના ચાલ્યો, શરૂઆતમાં ચાલ્યો. મેં બસો અઠ્યાસીમાં લેવરાયો છે અમારા ભાઈ હાર્દિકને, મારા ભાઈના છોકરાને, મારા પોર્ટફોલિયોમાં છે છે ત્રણસો ચારસો છે. એને મેં હોય છે લેવરાયા, બહેન અઠ્યાસીમાં લેવરાયા, ખાલી મહિના ચાલશે હશે. પછી ધીમો પડી ગયો, ગતું ચાલતો હતો. અને જેની જેની કોમેન્ટ આવતી હું લખતો ભાઈ ચારસો નીચે લેવાનો, ચારસો નીચે લેવાનો, એટલે પાંચસો થઈ ગયો. એક જ દિવસમાં ચૌદ ટકા વધી. સારી કંપની છે, નહીં વધતી હોય, પડી છે, નજરમાં આવી અને એમ લાગશે કે ના, આ તો આ તો સોનું છે, લોકો લેવા દોડશે. સમય આપવો પડશે. Thank you, આભાર.